હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું શેર કરીશ તમારી જોડે ખાટી મીઠી amlinichutney, જે તમે બે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને બધા જ ગુજરાતી ફરસાણમાં ચાલે તેવી amlinichutney ફટાફટ બનાવીને રેડી કરીશું. તો જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, લાઈક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો ચલો બનાવીએ ખાટી મીઠી ચટણી. તો મેં અહીંયા એક બાઉલ ભરીને આંબલી લઈ લીધી છે. તમે સવારમાં જો તમારે આંબલી બનાવવી હોય તો તમે રાત્રે પણ આંબલીને ઠંડા પાણીમાં પલાળી શકો અને જો જલ્દીથી તમારે બનાવવી હોય તો એકદમ ગરમ પાણીમાં તમે આંબલીને ડૂબાડીને પલાળી શકો છો. એક કલાકમાં આંબલી એકદમ સારી રીતે પલળી જશે. આંબલી જ્યાં પલળી જાય આખી તે જ રીતે તેને પલાળવાની છે. પાણી એકદમ ભરી દેવાનું છે, ગરમ પાણી. બસ હવે કલાક થઈ ગયો છે તો આપણે જોઈ લઈએ કે આપણી આંબલી એકદમ સારી રીતે પલળી ગઈ છે. તો તેને હાથની મદદથી એકદમ સારી રીતે મેશ કરી લઈએ. તમે આ પ્રોસેસ મિક્સરમાં પણ કરી શકો છો. આંબલીને મિક્સરમાં નાખી તેને પીસી નાખી તો તમારી પેસ્ટ એકદમ જલ્દીથી રેડી થઈ જશે. પણ હું અહીંયા હાથથી જ કરી રહી છું, કેમ કે આંબલી એકદમ સારી રીતે પલળી ગઈ છે તો હાથથી પણ થઈ જઈ શકે છે. એટલે તો બસ હવે આપણી આંબલીને એક ગરણી મૂકી ગાળી લઈશું, જેથી તેના બધા જ રેસા ગરણીમાં જ રહી જાય અને આપણને એકદમ સ્મૂથ પલ્પ બનીને રેડી થાય. તો બસ આ જ રીતે મેં બધી આંબલીને ગાળી લીધી છે અને તેનો એકદમ સારો પલ્પ રેડી થઈ ગયો છે. તો બસ હવે આપણી આંબલી રેડી છે. તો હવે ગેસ પર એક કઢાઈ ગરમ કરવા મૂકીશું અને તેની અંદર એક જ ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ચપટી હિંગ નાખી દઈશું સ્વાદ માટે. તમે હિંગ ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે જે આપણે આંબલીનો પલ્પ તૈયાર કર્યો છે તેને પણ એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ ચટણી દહીંવડા, પાપડી ચાટ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આ ચટણી વગર તો અધૂરું જ છે આપણું બધી જ ચાટ અને ફરસાણની આઈટમ પણ. તો બસ હવે આ સારી રીતે મિક્સ થઈ ગઈ છે આંબલી.
તો તેની અંદર મેં અહીંયા તીખું લાલ મરચું નાખ્યું છે એક ચમચી, થોડો ગરમ મસાલો નાખ્યો છે અડધી ચમચી જેટલો, શેકેલા જીરાનો પાવડર એક ચમચી અને મરી પાવડર અડધી ચમચી નાખ્યો છે, હળદરનો પાવડર મતલબ આદુનો પાવડર નાખ્યો છે, થોડું મીઠું સ્વાદ પ્રમાણે નાખ્યું છે, થોડાક સંચર પાવડર નાખ્યો છે અડધી ચમચી જેટલો. તો બસ આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની. આદુનો પાવડર અવશ્ય નાખવો, મતલબ કે સૂંઠનો પાવડર, જેનાથી આપણી ચટણીનો સ્વાદ એકદમ જોરદાર આવશે. બસ હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં તેની અંદર દોઢ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખી દીધું છે, જેથી આપણી ચટણીનો કલર એકદમ લાલ આવી જાય. બસ હવે એ ઉકળી ગયું છે અને મસાલા પણ સારી રીતે ભળી ગયા છે આંબલીમાં. તો તેની અંદર અહીંયા મેં એક બાઉલ ભરીને ગોળ નાખી દીધો છે. હવે આપણે ગોળ જ્યાં સુધી ઓગળી ના જાય આપણી ચટણીમાં ત્યાં સુધી તેને હલાવતા રહીશું. પાંચ એક મિનિટમાં તો આપણી ચટણી રેડી થઈ જ જાય છે. તો હવે ગોળ પણ ઓગળી જ ગયો છે આપણી ચટણીમાં. તો બસ આપણી ચટણી રેડી થઈ જ ગઈ છે, એકદમ ઘટ ઘટ બનીને રેડી થઈ ગઈ છે આપણી ચટણી. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અડધી ચમચી જેટલી કલોંજી નાખી દઈશું. તમે કલોંજીને સ્કીપ પણ કરી શકો છો. તો બસ હવે આપણી ચટણી રેડી થઈ ગઈ છે. તો તેને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. એ એકદમ ઘટ ઘટ બનીને રેડી થઈ છે, તમે જોઈ શકો છો. આપણે તેની અંદર કશું જ બીજું ઉમેર્યું નથી, ના કોર્નફ્લોર કે એવું કંઈ નહીં, પણ તો પણ આપણી ખાટી મીઠી ચટણી એકદમ જોરદાર તૈયાર થઈ છે. તમને ખાવાની ખૂબ જ મજા પડી જશે. બધી ચાટ સાથે એકદમ જોરદાર લાગશે. તો બસ હવે ચટણી રેડી છે. તો તેની પર મેં અહીંયા મગતરીના બીજ એડ કરી દીધા છે. આ ખાલી દેખાવ માટે જ એડ કર્યા છે, આનાથી આપણી ચટણીમાં કોઈ ફરક નહીં પડે. જો તો તમારી પાસે હોય તો તમે નાખી શકો છો અથવા તો તેને સ્કીપ પણ કરી શકો છો. તો બસ આપણી ચટણી રેડી થઈ ગઈ છે. તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કોમેન્ટ લાઈક જરૂર કરજો. Thank you. એકદમ ખાટી મીઠી ચટણી બનીને રેડી થઈ છે, તો તમે પણ જરૂરથી બનાવજો. એકદમ.